નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર જીનવાલા સ્કુલ નજીક ઉભા કરેલા લારી ગલ્લા દૂર કરાતા દબાણકર્તાઓમાં ફફડાટ. અંકલેશ્વર નગરપાલિકાની દબાણ શાખા દ્વારા જીનવાલા સ્કૂલના ગેટ પાસે ગેરકાયદેસર ઊભા કરાયેલ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની ઈએન જીનવાલા સ્કૂલના ગેટ પાસે લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણોને પગલે અવારનવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું. તેમાંય હાલ તો જીનવાલા સ્કૂલથી પીરામણને જોડતો મુખ્ય માર્ગ તો રોડની કામગીરીને લઈ બંધ કરાયો છે, છતાંય ટ્રાફિક જામની સમસ્યાઓ વધી રહી હોય, જેના પગલે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ અંગેની અલગ ફરિયાદ નગર સેવા સદનને મળતા નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. જે લારી ગલ્લા ધારકોએ જાતે દબાણ હટાવ્યા ન હતા એમના લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નગર સેવા સદન દ્વારા સમયાંતરે દબાણ હટાવો ઝુંબેશ તો હાથ ધરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ ફરીથી જેસે તેની થઈ જાય છે અને ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
આજ રોજ જીનવાલા સ્કૂલની ગેટની પાસે લારી ગલ્લાવાળાનું દબાણ થયેલું હતું, જે ટ્રાફિકને અડચણરૂપ થતું અને આ ગલ્લાઓને તાત્કાલિક આજે હટાવવાની કામગીરી કરેલી છે. એ લોકો હટાવે છે. જો એક કલાકની અંદર એ લોકો કેબિનો નહીં ભરી જાય તો અમે નગરપાલિકા દ્વારા આ કેબિનોને ડિટેન કરી દઈશ અને ભારી દંડ ભરીને એમની સામે યોગ્ય કાર્યવાહી કરીશ.